નમસ્કાર દોસ્તો, આજના આ ફરીવાર આ નવા વિડીયોની અંદર તમારા બધાનું સ્વાગત કરું છું. તો મિત્રો, વિડીયો ગયા ગયા વિડીયોની અંદર પણ મેં જણાવ્યું હતું કે વિડીયો લાઇક, કોમેન્ટ અને કોઈ એવી લાલચમાં નથી બનાવેલો. આ તમારા જે આપણા દેશવાસીઓને જે આંખે પટ્ટીઓ બાંધીને તમામ જે ઘટનાઓ વિશે, ચર્ચાઓ વિશે જે જે જાણતા ના હોય ને અગાઉનું બધું આ રિપીટ કરી કરીને બતાવતા હોય ને, અને આપણા આંખો પર પટ્ટી લાગી ગયેલી છે, તો એ પટ્ટી ઉતારવા માટે જ આ વિડીયો બનાવેલો છે. તો વિડીયો પૂરેપૂરો જ જોવાનો છે, ગમે એટલો ટાઈમ લાગે પણ એ વધારે ટાઈમ તો નહીં લઉં, પણ વિડીયો મહેરબાની કરીને પૂરેપૂરો જોજો એકવાર. કારણ કે ગયા વિડીયોમાં મેં કીધું હતું કે જે ઘટના પહેલગામમાં થઈ, આતંકવાદીઓ દ્વારા આપણા લોકોને માર્યા, એ ઘટના આપણા અંદરના લોકોએ જ કરાવેલી છે અને અંદરના ગદ્દારોએ જ કરાવેલી છે, બરાબર? કારણ કે આપણા મોટા સાહેબ ચાવાળા, અત્યારે આપણા મોટા સાહેબ કહેવાય, દેશ વિદેશ ફરી રહ્યા છે અને એમ કહે છે કે હું ચોકીદાર, બરોબર? તો ચોકીદારને એ ખબર કેમ નથી રહેતી કે ગમે ત્યારે પણ આતંકવાદી ઘૂસે, લોકોને મારે અને ફરી શાંતિથી પાછા જતા પણ રહે? ત્યારે આ આવા સમયે આ આપણા ચોકીદાર કઈ જગ્યાએ ચોકી કરવા જાય છે એ પણ આ વિડીયોની અંદર વાત કરવાની છે. અને બીજી કે એવા બે વિડીયો આજે હું તમને દેખાડવાનો છું, બતાવવાનો છું, અને એવા બે વિડીયો બતાવવાનો છું કે કદાચ મારું બોલેલું તમને ખોટું લાગશે, પણ એવા વ્યક્તિઓએ વાત કરી છે, એવા વ્યક્તિએ વ્યક્તિઓનો મારી જોડે આજે વિડીયો આવ્યા છે, તો એ વિડીયો તમને હું બતાવવાનો છું. પણ એના માટે તમારે વિડીયો પૂરેપૂરો જોવાનો રહેશે, પછી મારી કોઈ ગેરંટી નહીં, કારણ કે મારી વાતોમાં તમને કદાચ હકીકત જણાય ના જણાય, પણ જે બે લોકો વાત કરવાના છે એ તદ્દન એકદમ સાચી અને સત્ય વાત કરવાના છે. તો જે બે લોકોના વિડીયો મારી જોડે છે એ વિડીયો એક પછી એક હું તમને બતાવવાનો છું અને વિડીયો ઉપર થોડી ચર્ચા પણ કરવાની છે. કારણ કે મિત્રો, અત્યાર સુધી ભોળી પબ્લિકને આ મીડિયા, મોદું મીડિયા બનાવતી આવી છે, છેતરતી આવી છે, અને બધાઓ બધા મીડિયાવાળા પોતપોતાની મીડિયાની ચેનલ એની ટીઆરપી વધારવા માટે પબ્લિકને વારે ને વારે ખોટું, મિથ્યા વગરનું બધું એકદમ કંઈ એમાં હોય જ નહીં એ ટાઈપનું બધું રજૂ કરે છે સોશિયલ મીડિયાની અંદર. અને આપણને તો એમ થાય કે વાહ વાહ, બહુ સરસ કહેવાય આવું કર્યું. પણ મિત્રો, મોદું મીડિયા ક્યાં સુધી મોદું બનાવશે એ પણ આમાં આપણે જણાવવાનું છે. તો બન્યા રહેજો વિડીયોની અંદર, વિડીયો પૂરેપૂરો જ સાંભળવાનો છે અને જોવાનો છે, બરોબર? તમે મિત્રો વિચાર કરો, ખાલી ફક્ત વિચાર કરો કે પહેલાં તો કાશ્મીર ઉપર જે ત્રણસો છોતેરની ત્રણસો સિત્તેર ધારા જે હતી એ હટાઈ અને તમામ લોકો ત્યાં આવર જવર કરી શકે, ત્યાં પોતાની ખુશીઓ મેળવવા જઈ શકે, એવી રીતે બધી ધારા હટાવી અને તમામ વ્યક્તિઓ ત્યાં જઈ શકે અને કોઈ પણ વ્યક્તિ ત્યાં કોઈ પણ રાજ્યનો હોય તો ત્યાં આગળ વેપાર પણ કરી શકે, એમનો રોજગાર કરી મેળવી શકે, ધંધો પણ કરી શકે. આ બધું કમ્પ્લીટ થઈ ગયું. સરકારે એ બધું ત્રણસો સિત્તેરની ધારા હટાવી અને આ બધું કર્યું, બરાબર. ત્યારબાદ આ પ્રવાસીઓ ધીરે ધીરે કાશ્મીરમાં જવા લાગ્યા, ત્યાં આગળ કાશ્મીરનો પ્રવાસ કરવા લાગ્યા, ફરવા લાગ્યા, મોજ શોખ કરવા માંડ્યા. અને પછી મિત્રો થોડા જ વર્ષો બાદ હવે તમે વિચાર કરો કે ત્યાં આગળ આરામથી આતંકવાદીઓ આવે છે, ધડાધડ ધડાધડ ધડાધડ. અને એ પાછા એક બીજી વસ્તુ જરૂરી એ છે કે પૂછે કે તમે કયા ધર્મના છો, આવું પૂછે, આવું પૂછી અને પછી ધડાધડ ધડાધડ ફાયરિંગ કરી અને મોતને ઘાટ ઉતાર્યા છે. શાંતિથી મિત્રો આવે છે, કોઈ પણ ડર કોઈ પણ બીક વગર, અને ધડાધડ ફાયરિંગ કરી અને સત્યાવીસ જેવા લોકોને મોતને ઘાટ ઉતારી અને શાંતિથી પાછા હાલ્યા જાય, જતા પણ રહેશે. અને ચોકીદારો કોઈને જાણ થતી જ નથી. એક એક કલાક લોકોની લાશ, ડેડ બોડીઓ પડી રહી પહેલગામની અંદર. જ્યાં આ ફાયરિંગ થયું, લોકોના જીવ લેવામાં આવ્યા, ત્યાં આગળ એક એક કલાક સુધી લાશ પડી રહી. ત્યાં આગળ નહીં કોઈ મેડિકલ સેવા મળી કે કોઈ પણ પ્રકારની સેવા ના મળી. અને આતંકવાદીઓ એમનું જે કાર્ય કરવાનું હતું એ કમ્પ્લેટ ઓકે કાર્ય કરી અને નીકળી ગયા. અત્યાર સુધી એકે હાથમાં પણ આવ્યો નહીં. અને મિત્રો જ્યારે પણ આવી ઘટના બને ને ત્યારે આવું જ થાય છે. હા, શાંતિથી આવવાનું, માર ધાડ કરી અને શાંતિથી નીકળી પણ જાય. આ દેશમાં શું ચાલી રહ્યું છે એ કંઈ ખબર પડતી નથી. પછી કોઈનાથી કોઈ ના વળે. એટલે મિત્રો તમે જુઓ, આ ચાર પાંચ દિવસથી લગાતાર એક ધાર્યું આ તમામ ચેનલો, મીડિયાવાળા જે મોટી મોટી ચેનલો આપણને એ જ બતાવી રહ્યા છે, એ જ દર્શાવી રહ્યા છે કે યુદ્ધ તૈયાર થઈ ગયું ને યુદ્ધ તૈયાર થવાની તૈયારીઓ છે ને ફલાણી ચોકી ઉપર ગોળીબાર થયો ને સીઝ ફાયર થયું ને ભારત ભારતવાળાએ ટેન્ક ગોઠવી દીધા બોર્ડર ઉપર ને આ બધું પોત દાડા છે એક ધાર્યું. બસ જ્યારે પણ મોબાઈલ ખોલો અને ઓનલાઈન આપણે યુટ્યુબમાં જેવા વિડીયા ચાલુ કરો એટલે સીધી એકલી ચેનલોના સમાચાર, અને એ પણ એકલા ખોટે ખોટા બે બાગ સમાચાર એકલા.
એટલે પબ્લિક સામે વાહવાહી, નેતાઓની વાહવાહી કરે આ મીડિયાવાળા, ખોટે ખોટું બતાવીને. પહેલાં એમ કે કે પાણી પાકિસ્તાનનું બંધ કરી દેવામાં આવ્યું, પાકિસ્તાનને વલખા પડી જશે, પાકિસ્તાન તરસ્યું મરી જશે. એક ટેપું હજુ બંધ નથી થયું, બધું એમને એમ હેડેરું છે ભાઈ. એમ પાણી હોલ્યા બંધ ના થાય, અહીંયા કરાર કરેલા છે. હા, એટલું આપણા ભારત દેશના હાથમાં નથી કે પાણી રોકી શકે. ઘણા બધા દેશોની મંજૂરી લેવી પડે, યુદ્ધ કરવું હોય તો મંજૂરી લેવી પડે મહાસત્તા પાસે, ત્યારે યુદ્ધ થાય મિત્રો. અને મીડિયાવાળા તો પાંચ દિવસથી યુદ્ધના એધાણ, યુદ્ધનું એલાઉન્સ થઈ ગયું, પાકિસ્તાનમાં યલો એલર્ટ, આવું બધું કહો બુડું. તો અમારે શું બધી પટ્ટી બાંધેલી છે આંખો ઉપર? હવે બૂંદ બૂંદ માટે તરસેગા પાકિસ્તાન. અલ્યા ભાઈ, પોણી જેમ ચાલુ હતું ને એવી રીતે ચાલુ છે. પબ્લિકને મોદું બનાવવાની વાત ના કરો અને કોઈ નેતાઓની વાહવાહી માટે આવું ના કરો. કોઈ જાણતુંય ના હોય ને તમે વચમાં ટીઆરપી વધારવા માટે લઈ જ છડ્યા મોદી મીડિયા, ગોરા Godimedia, તમામ તમામે તમામ એક ચેનલવાળો એમ સાચી વાત નથી કરતો, એક ચેનલવાળો, એક પણ મીડિયાવાળો સાચી વાત નથી કરતો. યુદ્ધ થવાનું છે કે નથી થવાનું હજુ તમને કોઈ ખબર ના હોય ને સીધા ફલાણી જગ્યાએ સીઝ ફાયર થયું, ફલાણી જગ્યાએ મિસાઇલ છોડવામાં આવી, ફલાણી ચોકી ઉપર ફાયરિંગ કરવામાં આવ્યું, અને જે ઠકાણે લોકો છે એ તો કોઈ જાણતાય નથી. એવો જ મિત્રો એક વિડીયો હું અત્યારે આવ્યો છે, એક વિડીયો આપણા જ ફૌજી ભાઈનો. એમને જણાવ્યું છે કે યુદ્ધનું હાલ કોઈ જ કારણ નથી, શાંતિ છે. બોર્ડર ઉપરથી જ વિડીયો આવ્યો છે, એમનું ઇન્ટરવ્યૂ લેવામાં આવ્યા છે અને એમને કીધું કે યુદ્ધ માટેની કોઈ ઓલું નથી એકે બાજુથી, પણ કદાચ યુદ્ધ કરવાનું થશે તો અમે તૈયાર છીએ, અમે અહીંથી હલવા દેવાના નથી. બરાબર? તો એ વિડીયો પહેલાં જોઈ લો, પછી આપણે આગળ વાત કરીએ.
देखिए, पहली बात तो ये डेवलपमेंट के बारे में हम उतना डिटेल नहीं बता सकते, लेकिन इतना है अभी सिचुएशन माहौल जो थोड़ा अलग सा चल रहा है। ऐसे ही वैसे हाई अलर्ट में रहता है, लेकिन अभी सिचुएशन सब थोड़ा डेवलपमेंट वगैरह हथियार का पोजीशन में सब कुछ अलग किया गया है। और हमारे प्रधानमंत्री जी जो संदेश दिया है कि अब कुछ बड़ा होने वाला है, तो हम उस सिचुएशन के हिसाब से हमारे ट्रूप्स भी मोटिवेटेड है, कुछ अलग सा करने के लिए भी सोच रहे हैं। ठीक है, जैसे आदेश ऊपर से मिलेगा उसी हिसाब से कार्रवाई किया जाएगा। तो बाकी ये डेवलपमेंट पहले जो था उससे ज़्यादा हो गया। स्टोरेज एडम लॉजिस्टिक जो है उनका स्टोरेज बढ़ाया गया है। अभी वेट कर रहे हैं कि आगे के लिए क्या हमें लिए फर्दर आदेश मिलेंगे।
यानी कि किसी भी स्थिति में कोई भी अगर आदेश आता है तो किसी भी स्थिति से निपटने के लिए तैयार है परिमल जी आप?
बिल्कुल, हर एक स्थिति के लिए हम लोग तैयार है। हमारे सब हम ऊपर से आदेश के लिए वेट कर रहे हैं, जैसे ही आदेश मिलेगा उसी से कार्रवाई किया जाएगा और मुंह तोड़ जवाब दिया जाएगा।
તો મિત્રો તમે જોયું આપણા ફૌજીભાઈના વિડીયોની અંદર ફૌજીભાઈએ વાત કરી કે હજુ સુધી કોઈ એવું નથી, બાકી ઉપરથી આપણા પ્રધાનમંત્રી ઓર્ડર આપશે તો બધી આગળની કાર્યવાહી થશે અને બહુ સારી કાર્યવાહી થશે અને મુંહતોડ જવાબ પણ આપવામાં આવશે. અને તમે જુઓ તો પાછળના પાંચ દિવસથી ભલામણ ફલાણી જગ્યાએ ત્રણ આતંકવાદી ઠાર કર્યા, ફલાણી જગ્યાએ ગોળીબાર કર્યો, ફલાણી જગ્યાએ મિસાઇલ છોડવામાં આવી, ફલાણી ચોકી ઉપર સેના ગોઠવવામાં આવી, ટેન્ક ગોઠવવામાં આવ્યા. અલ્યા ભાઈ, હું એમ નથી કહેતો કે તમે બધા ખોટી ના છો મીડિયાવાળાઓ, આવી રીતે વિડીયો બનાવાય. આ ભાઈ શેઠ બોર્ડર ઉપર જઈ, ટીવી નાઇનવાળો ભાઈ બોર્ડર ઉપર જઈ આપણા ફૌજી ભાઈ જોડે એમનું ઇન્ટરવ્યૂ લીધું ને વાત કરી કે શું છે હકીકત. બાકી અત્યારે સન્નાટો છે, કોઈ પણ પ્રકારની હલચલ નથી, કોઈ ગોળીબારે થતા નથી, કશું નથી, બરાબર. એ તો હજુ બધું કેવી રીતનો નિર્ણય લેવાશે એ બધું આગળ આપણને જાણવા મળશે. અને એ પણ આવા સાચા વિડીયો અને સત્યના વિડીયો હોય ને એવા જ વિડીયો ઉપર વિશ્વાસ કરવો મિત્રો. બાકી મીડિયાવાળા તો તમને આમે કહે છે ને આમે કહે છે, એમની વાત આમ કોઈ આવવાની જરૂર જ નથી ને કોઈની સારી સારી વાતો સાંભળે ને રાજી થવાની જરૂર નથી. હા મિત્રો, હવે જે વિડીયાની હું વાત કરવા જઈ રહ્યો છું એ વિડીયાને તમે સાંભળશો અને એના પછી હું શું કહેવા માગું છું એ સાંભળશો તો તમને એમ થશે કે મારું ઓળશું આવું જ હોઈ શકે એમ, અને આ રહ્યું જ કારણ હોઈ શકે. કારણ કે એક એવા વ્યક્તિએ વાત કરી છે, ગઈકાલના જ ઇન્ટરવ્યૂમાં એમને વાત કરી છે અને વાત એમને એકદમ સાચી કરી છે અને સમજવા જેવી વાત કરી છે. તો હું વાત કરવા જઈ રહ્યો છું આપણા મહાત્મા સંત એવા શંકરાચાર્ય આપણા ભારત વર્ષના, અને એમના મોઢેથી જે શબ્દો નીકળ્યા છે એ બહુ સમજવા જેવા છે અને એમની વાત પણ એકદમ સમજવા જેવી છે. તો સૌપ્રથમ તો એમનો આ વિડીયો તમે જોઈ લો, હું બતાવું તમને, અને પછી આપણે એ વિડીયો ઉપર થોડીક ચર્ચા કરીએ, બરોબર.
हिंदू होने के नाते हमको मार दिया जाता है। मारने वाला सैकड़ों किलोमीटर से चल के आता है, बड़े बड़े हथियार अपने साथ लिए रहता है, एक नहीं अनेक की संख्या होती है। आराम से आ जाता है, आराम से घटना करता है, तीस चालीस मिनट रुक करके लोगों को मारता है, पूछता है, ये करता है, वो करता है और फिर आराम से चला जाता है। कहाँ से आया, कहाँ चला गया, पता ही नहीं है। तो ये जो घटना है इसने बता दिया है कि हर हिंदू को अपनी सुरक्षा के लिए अब स्वयं सचेष्ट होने की आवश्यकता है। इसलिए हिंदुओं को आ, इस बारे में चिंतन करने की जरूरत है और अगर आवश्यकता पड़े तो शस्त्र शास्त्र का अभ्यास भी करना चाहिए और धारण भी करना चाहिए, ताकि आवश्यकता पड़ने पर अपनी रक्षा और अपनों की रक्षा वो कर सकें।
नाम और धर्म पूछकर गोली मारी गई है मुझे।
सबसे समस्या ये है कि जब हमारे घर में हमने चौकीदार रखा हुआ है और हम कहीं चले गए, हमारे घर में कोई घटना होती है तो हम सबसे पहले किसको पकड़ेंगे? सबसे पहले तो चौकीदार को पकड़ेंगे ना कि तुम कहाँ थे।
क्यों ये घटना हो गई तुम्हारे रहते हुए, किस लिए तुमको रखा था? लेकिन यहां नहीं ऐसा हो रहा है। यहाँ जो है कहते तो हैं कि हम चौकीदार हैं। हाँ, चौकीदार अगर अपने काम में पक्का होता है तो उसके ऊपर आक्रमण करके उसको कोई मार दे, लेकिन फिर कहा जाता है कि इस चौकीदार ने अपना निभाया। यहाँ तो कुछ पता ही नहीं है, कोई लड़ा ही नहीं उनसे, किसी ने उनको रोकने की कोशिश ही कहीं नहीं की। वो आए, घटना की, आराम से चले गए, कहीं पर उनको कोई बाधा नहीं है। कहाँ है चौकीदार? और चौकीदार के बारे में चर्चा ही नहीं हो रही है। अब कह रहे हैं हम उनको सबक सिखा देंगे, हम ये कर देंगे, हम वो कर देंगे। पाकिस्तान की धरती से आए थे। अरे भाई, पाकिस्तान की धरती से आए थे, इतनी जल्दी कैसे पता चल गया आपको? और अगर इतनी जल्दी आपको पता चल जाता है तो घटना के पहले क्यों नहीं पता चल गया? और दूसरी बात यह है कि अगर पाकिस्तान से आए तो पाकिस्तान के खिलाफ अच्छी तगड़ी कार्रवाई करिए। आप कह रहे हैं कि हम सिंधु जल नदी का जल रोक देंगे। आपके पास जल को रोकने या उसको डाइवर्ट करके अपने ही यहाँ अपने ही देश में रख लेने का कोई उपाय ही नहीं है। हमने विशेषज्ञों से पूछा कि अगर हम सिंधु नदी का जल पाकिस्तान में जाने से रोकना चाहते हैं तो हमारे पास क्या व्यवस्था है? उन्होंने कहा हमारे पास कोई व्यवस्था नहीं है। अगर हम आज से शुरू करें कि ऐसी व्यवस्था हम बना ले तो पैसा कितना लगेगा वो तो अभी पूछिए ही मत। अगर पैसा पर्याप्त दे दिया जाए, पैसे के कारण एक दिन भी काम ना रुके, तब भी बीस साल लगेगा, तब हम सिंधु नदी का जल रोक पाएंगे। तो ऐसी परिस्थिति में हम ये कह दे रहे हैं कि हम सिंधु नदी का जल रोक लेंगे। और टेलीविजन के एंकर हमने सुना वो कह रहे थे बूंद बूंद के लिए तरसेगा पाकिस्तान, एक गिलास शुद्ध पानी नहीं मिल पाएगा, खेती नष्ट हो जाएगी, बिजली नष्ट हो जाएगी, ये हो जाएगा, वो हो जाएगा। गजब बता रहे थे, ऐसा लग रहा था कि जैसे प्यास तो लग ही गई पाकिस्तान को। और इधर विशेषज्ञ बता रहे हैं कि हमारे पास पानी को रोक लेने का कोई उपाय ही नहीं है। तो ये जो बातें हैं ये समझ से बाहर हैं।
જોઈને મિત્રો, અમુક મિત્રોને દર્શકોને એમ હશે કે આ ભાઈ લવારા કરવા આવ્યો છે ને બધી વાત આવી કરવા આવ્યો ને તેવું આવ્યું, પણ તમે આપણા મહાત્માના મોઢેથી, એમના જ મુખેથી તમે વાણી સાંભળી, શબ્દો સાંભળ્યા, હવે તો તમને વિશ્વાસ આવ્યો ને કે આ આ મોદુ મીડિયા આપણી ભારતની પબ્લિકને જેટલી મોદું બનાવી રહી છે. હે, અત્યારથી ખાલી કામ ચાલુ કરે ને સિંધુ નદીનું પાણી રોકવા માટે તો વીસ વર્ષ લાગી જાય પાણી રોકવા રોકતા રોકતા મિત્રો. અને મોદી મીડિયા કે પાકિસ્તાન કે લીએ પાણી બંધ કર દિયા, બૂંદ બૂંદ કે લીએ તરસેગા. મિત્રો, કોઈ દિવસ ખોટો વિડીયો નથી બનાવતો. કોઈ પણ વાત હોય ને સાચી હકીકતની વાત ઉપર જ વિડીયો બનાવશું અને સચ્ચાઈ સામે લાવવાની જેમ બને એમ મને આવડે એટલે એ પ્રમાણે હું કોશિશ કરું છું.
હા, હવે તો તમે આપણા મહાત્માના મુખેથી શબ્દો સાંભળ્યા, સાચી વાત સાંભળી કે ચોકીદાર લડ્યો કેમ નહીં? આટલી આટલી ટેકનોલોજી, આટલી આટલી યંત્રો છે કે આમ કઈ જગ્યાએ શું થાય છે એ ખબર પડી જાય, તો છતાં શાંતિથી આતંકવાદીઓ આવી હુમલો કરી મારવા હતા એટલા મારી અને શાંતિથી નીકળી જાય છે. તો આ બધું શું છે? તો આ મિત્રો, જ્યાં સુધી અંદરનો કોઈ ભેદી ના હોય ને, તમે રામાયણની અંદર વાંચ્યું હશે, જોયું હશે કે જ્યારે રાવણનું મોત જ્યારે વિભીષણ બહાર પાડે છે, શ્રી રામને જઈને કહે છે કે ભગવાન શ્રી રામ, તમે એને નાભીની અંદર તીર મારો, ત્યાં આગળ એનું મોત છુપાયેલું છે. તો મિત્રો, જ્યારે અંદરનો ઘરનો ભેદી ભેદ ના ખોલે ને ત્યાં સુધી કોઈની તાકાત નથી કે કોઈ પણ ઘટનાને અંજામ આપી શકે. તો મિત્રો, અગાઉના વિડીયોમાં પણ મારી આ જ વાત હતી અને આ વિડીયોની અંદર પણ મારી આ જ વાત છે. બાકી મીડિયાવાળાના કોઈના કોઈની વાત ગળે ઉતરાવી લેવી નહીં, એકદમથી બધું ખોટું હોય છે ને વાહ વાહી આપણે કરતા હોઈએ છીએ કે વાહ, સરકારે આવું કરી નાખ્યું, પાકિસ્તાનના આતંકવાદીઓને આટલા તો માર્યા, ઓમ કર્યું, ફલાણી જગ્યાએ આટલા ઠાર કર્યા, પણ બધું મીડિયાવાળાનું બધું મિલી ભગત હોય છે, બરાબર. તો વધારે ટાઈમ હવે નહીં લઉં, મળીએ ત્રીજા નંબરના ભાગમાં. આપણા બે ભાગ થયા આજે, હવે ત્રીજો ભાગ બે દિવસ પછી, બરાબર. ત્યાં સુધી રજા આપશો. જય ગરવી ગુજરાત, જય હિન્દ.